ભાદરવી પૂનમના મહામેળાને લઈ બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા સુચારુ આયોજન કરી ત્રણસો એંસી બસોને ભાદરવી પૂનમના મેળામાં દોડાવી યાત્રિકોને મા અંબાના દર્શન કરાવી પરત તેમના નિયત સ્થળે લાવવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જેને લઈ વહીવટીતંત્રએ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. તે જ રીતે બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા જિલ્લા વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને મુસાફરી દરમિયાન કોઈ તકલીફ ન પડે તે પ્રકારે મુસાફરોને લાવવા લઈ જવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેમાં ગત વર્ષે પાલનપુર ડિવિઝન દ્વારા ત્રણસો ચાલીસ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેની સામે આ વખતે વધુ ચાલીસ બસોને વધારો કરી મેળામાં ત્રણસો એંસી બસો દોડાવી મેળામાં જતા પદયાત્રિકોને મા અંબાના દર્શન કર્યા બાદ તેમના નિયત સ્થળે પહોંચાડી તેમજ કોઈ માઈ ભક્તને બસની મુસાફરી કરી મા અંબાના દર્શન કરવા હશે તો તેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગત વર્ષે એસટી વિભાગ દ્વારા સાત કરોડ જેટલી આવક મેળવવામાં આવી હતી. આ વખતે એસટી વિભાગ દ્વારા આઠથી નવ કરોડની આવક મેળવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
Via Gola, Jalotra, Dota, Ambaji, bus number નવ હજાર આઠ, પાલનપુર અંબાજી.
જેમ મેં દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આ વર્ષ આ સાલ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે. એસટી પાલનપુર વિભાગ દ્વારા ગત વર્ષે ત્રણસો ચાલીસ વાહનોનું આયોજન કરવામાં આવેલું હતું. આ વર્ષે ત્રણસો ને એંસી જેટલા વાહનો વધારાના પ્લાનિંગ કરવામાં આવેલ છે. દર વર્ષે આપણે દસ બૂથો ઉપરથી જે રીતે વ્યવસ્થા કરીએ છીએ એ રીતે કરવામાં આવેલ છે. એ સિવાય આ વખતે કામાક્ષી અને પાનસાથી મિની બસો દ્વારા યાત્રાળુઓને અંબાજી લાવવા માટે વધારાની મિની બસોની સુવિધા પૂરી પાડવામાં આવેલ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુંદર સહકાર મળી રહેલ છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુંદર આયોજન પણ કરવામાં આવે છે. એસટીના પાલનપુર, મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવે છે. જ્યાં વખતે સાતસો બસો દ્વારા એનું આયોજન થયેલું હતું. આ વખતે આઠસોથી નવસો બસો દ્વારા વધારાનું આયોજન કરવામાં આવેલ છે. અને દર વર્ષની જેમ યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ના પડે એ માટે બૂથ વાઇઝ જીએમડીસીથી અમદાવાદ, મહેસાણા અને હિંમતનગર બાજુના રૂટોનું સંચાલન થનાર છે. જ્યારે પાલનપુર વિભાગનું સંચાલન આરટીઓ સર્કલથી આબુ રોડ થઈને થવામાં આવશે. આ સિવાય વધારાનું દોતાથી જે પેસેન્જરો અંબાજીથી દોતા જાય છે એમના માટે દોતાથી પાલનપુરનું પણ આ વખતે પ્લાનિંગ કરવામાં આવેલ છે. આ રીતે એસટી દ્વારા બહુ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે.
આવકની દ્રષ્ટિએ જોવામાં આવે તો ગત વર્ષ.
આવકની દ્રષ્ટિએ ગત મેળો દર વર્ષે આપણે યાત્રાળુઓની સુવિધા માટે આયોજિત કરવામાં આવે છે. ગત વર્ષે પણ અમને સાત કરોડ ઉપર આવક મળવા પામેલી હતી. આ વર્ષે અમારે આઠથી નવ કરોડનું લક્ષ્યાંક અમે રાખેલું છે અને એ અંબાજી કૃપાથી અમને મળી રહેશે એવી અમને પૂર્ણ આશા છે અને અમારા સ્ટાફ ઉપર પણ અમને ભરોસો છે.